ભાભરમાં ટેકાના ભાવે મગફળી કેન્દ્ર શરૂ થતાં ખેડૂતોમાં ખુશી. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ થકી પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ભાભર માર્કેટ યાર્ડમાં Indo Agro Private Company Ahmedabad અને ભાભર તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે, જેમાં રૂપિયા 1356 ટેકાના ભાવે મહત્તમ સારી ગુણવત્તાવાળી મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. રોજની 2000થી 2500 બોરીની મગફળીની આવક થાય છે તેવું સંઘના મેનેજર લખુભા રાઠોડે જણાવ્યું હતું. સરકારશ્રી દ્વારા ખેડૂતોને ખેત ઉપજના મહત્તમ ભાવ મળી રહે તે માટે અત્યારે ખેત ઉપજ મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવેલ છે. ટેકાના ભાવ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતો મોટા પ્રમાણમાં ટેકાના ભાવનો લાભ લેવા માટે અહીં મગફળી વેચવા આવી રહ્યા છે. મગફળી કેન્દ્ર ઉપર ખેડૂતોને કોઈ અગવડતા ન પડે તે માટે સંચાલકો દ્વારા ચા પાણીની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આમ સરકારશ્રીની ખેડૂતોલક્ષી નીતિનો લાભ ખેડૂતોને મળી રહ્યો છે તેવું ખેડૂત દિલીપભાઈ જોશી અને નાગજીભાઈ પટેલે જણાવ્યું હતું.
મારું નામ જોશી દિલીપભાઈ, બળોધન ગામથી મગફળી ભરીને આવ્યા છે અને ટેકાના ભાવે સરકાર મગફળીની ખરીદી કરી રહી છે. અહીંયા સંઘનું કામકાજ બહુ સારું છે. લાખુભા કરીને સંઘના મેનેજરથી અને કોઈ વાતે ખેડૂતને હેરાનગતિ છે નહીં. ચોખ્ખો અને સારો માલ લેવામાં આવે છે. કોઈનું થોડી રીતે ચલવી લેવામાં આવતું છે નહીં. માટીવાળું હોય તો ઠેસરની સુવિધા અહીંયા ઉપલબ્ધ કરાયેલી છે. મારે ખુદને જ માટી હતી એટલે ઠેસર અમે કર્યું છે અને સારામાં સારી રીતે ખેડૂતને પૂરતા ભાવ મળી રહે છે. હાલ ખેડૂત ખુશ છે. બધી રીતે સુવિધા સારી છે અને કોઈ હેરાનગતિ નથી, કોઈ ધક્કા ખવડાવતા છે નહીં. અને જેવા તમે માલ લઈને આવો, તમારો મેસેજ આવે એટલે માલ તોલી લેવામાં આવે છે. કાયદેસર રીતે તોલી જ લેવામાં આવે છે. તમારા જે નંબર હોય એ પ્રમાણે તોલી લે છે માલ.
તમે નોંધણી કરાવેલી હતી કે અત્યારે ડાયરેક્ટ માલ લઈને આવેલા?
ના, નોંધણી કરાયેલી હતી.
ક્યારે કરાવી હતી?
11મા મહિનાની પહેલી તારીખ નોંધણી કરાયેલી હતી. અમારે મેસેજ નંબર આવ્યો એટલે મેસેજ આવ્યો અને બીજે દાડે અમે પૂછવા આવ્યા કે ભાઈ, મારે મેસેજ આવ્યો છે, તો કે લઈને આવી જાઓ તમે તાર. એટલે માલ લઈને આવી ગયા અને માલ તોલી લેવામાં આવે છે.
મારું નામ નાગજીભાઈ પટેલ અને હું ખારાનો વતની છું અને મગફળીને અહીં ટેકાના ભાવે ખરીદી તાલુકા સંઘમાં ચાલે છે એટલે અમે વેચાણ કરવા આવ્યા છીએ અને ત્યાં આગળ બધી સગવડ સારી મળે છે અને ગુણવત્તાવાળી મગફળીનો ત્યાં અમે માલ વેચીએ છીએ.
ભાવ કેવો મળે અહીંયા કને?
અને ભાવ ટેકાના ભાવે 1356 રૂપિયાનો ભાવ મળે છે.
ખેડૂતો માટે કેવી સુવિધા કરેલ છે અહીંયા?
ખેડૂતો માટે સારામાં સારી છે. આ સરકારે જે યોજના કરી છે ને એનાથી ખેડૂતને પોતાની ખેતી પોસાય એવું કામ સરકાર કરી રહી છે.
સરકાર શ્રી દ્વારા ખેડૂતોને ખેત ઉપજનો મહત્તમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે અત્યારના ખેત ઉપજ મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, ત્યારે ટેકાના ભાવનો લાભ ખેડૂતોને વધુમાં વધુ મળી રહેલ છે અને ખેડૂતને તેનો લાભ લેવા ટેકાના ભાવે માલ ભાભર તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા વેચાણ લેવામાં આવી રહી છે. આમ સરકારની ખેડૂતલક્ષી નીતિનો લાભ ખેડૂતોને મળી રહે છે.
રોજની કેટલી મગફળી આવે છે અને ખેડૂતોને કેવા ભાવ આપવામાં આવે છે?
ખેડૂતોને 1356 ને 60 પૈસા રોજની 2000થી 2500નો બોરી આવે છે.
ને મજૂરોને મજૂરી કઈ રીતે ચૂકવણું થાય છે?
મજૂરોને 17 રૂપિયા ચૂકવણી કરવામાં આવે છે.
બોરી કે ક્વિન્ટલ ઉપર?
બોરી ઉપર.
બોરી ઉપર ને? તો
તમામ સિલાઈ, ગાડી ભરાઈને તમામ.
હા, મગફળી કયા કયા ક્ષેત્રમાંથી આવે છે આ?
ભાભર તાલુકા અને સુઈગામ તાલુકાની.
બે તાલુકા. અંદાજે કેટલી આવશે અને કેટલી અત્યારે આવી ગઈ છે અને કેટલી હવે આવવાનો અંદાજ છે?
60,000, 65,000 આવી ગયેલ છે. અંદાજે 5 કે 10 હજાર આવશે હવે.
શું નામ આપનું?
આપણે ભાભર તાલુકા સંઘમાં મેનેજર છું. મારું નામ રાઠોડ લખુભા સાલુભા.